હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે એકદમ સરસ કામની અને તમને ખૂબ જ ઉપયોગી એવી ટ્રીક શેર કરીશ, જે તમને ખૂબ પસંદ આવશે. તો જો આ તાવડી આપણે બહુ લાંબો સમય ન ચાલતી હોય અને વારંવાર તૂટી જતી હોય ને, તો એના માટે ખાસ ઉપયોગી છે આ ટ્રીક. તમે ચોક્કસ પૂરી જોજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. જો મારે પહેલાં છે ને વારંવાર આવી રીતે તાવડી તૂટી જતી હતી, તો હવે હું આ એક નુસ્ખો ચોક્કસ અપનાવું છું. એના લીધે મારી તાવડી ઘણો લાંબો સમય સુધી ચાલે છે. તો ચાલો આપણે જોશું એ ટ્રીક. તો સૌથી પહેલાં તો તાવડીને આ રીતે સીધી ન રાખવી જ્યારે ગરમ હોય ત્યારે. જો ગરમ હોય ને તમે આ પ્લેટફોર્મ ઉપર સીધી રાખો ને, તો તાવડીમાં ફરતી બાજુ તિરાડ દેખાશે અને કોઈ પણ ભીની જગ્યાએ પણ ન રાખવી. જો આ રીતે વારંવાર તૂટી જતી હોય તાવડી, તો એના માટે આપણે બેસ્ટ ઉપાય છે, હું તમને બતાવું છું. જ્યારે તમે ગેસ ઉપરથી તાવડી ઉતારે ને, તો સીધી સ્ટાપ ઉપર નહીં મૂકવાની. આ રીતે તમારે સ્ટેન્ડ રાખવાનું અથવા કાંઈ પણ નીચે રાખી શકો, વાટકી, થાળી. તો આપણે સ્ટેન્ડ રાખ્યું છે, અથવા દિવાલના ટેકે રાખી શકો. આ એક ટ્રીક અપનાવવાથી ઘણો લાંબો સમય સુધી તમારી તાવડી ચાલશે. તો હવે આપણે આગળ જોશું. જો આ રીતે નવી તાવડી હોય ત્યારે જ કરવાનો છે એ ઉપયોગ. તો ચાલો હું તમને બતાવીશ. જો આ રીતે તાવડી આપણે ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધી છે, એકદમ નવી જ છે અને ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં 2 ચમચી જેવું મીઠું એડ કરી દેવાનું છે. કોઈ પણ મીઠું તમે લઈ શકો છો. મીઠું એકદમ સરસ રીતે આપણે શેકી લેવાનું છે. આ રીતે ફરતી બાજુ મીઠું રાખી અને શેકી લેવાનું છે. એનાથી શું થશે? એકદમ આપણી તાવડી રીઢી થઈ જશે આ શેકાવાથી અને વારંવાર તૂટી જતી હોય ને તો એમાં ઘણો ફાયદો થશે. મેં તો આ કેટલી વખત અનુભવ કરેલો છે, તમે પણ કરીને જોજો. હજી આગળ આપણે બીજી ટ્રીક પણ જોવાના છે. તમને જે અનુકૂળ લાગે એ તમે ઉપયોગ કરી શકો છો.
જો આ રીતે એકદમ સરસ મીઠું શેકાઈ ગયું છે. હવે શું કરવાનું છે? 2 ચમચી બાજરાનો લોટ એડ કરવાનો છે. અને લોટને પણ એકદમ સરસ રીતે શેકી નાખવાનો છે. જ્યાં સુધી સાવ બળીને કાળો ન થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. મારા દાદીમાં આ નુસ્ખો મને અવારનવાર શીખડાવતા અને એ પણ આ જ અપનાવતા. એ જ રીત હું તમને કહું છું. તમને પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સાથે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. જો આ રીતે એકદમ સાવ બાળી નાખવાનો છે. જો તમને આ રીત પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરી દેજો. જો હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. જો આ રીતે એકદમ સરસ રીતે લોટ સાવ બાળી નાખ્યો છે. તો હવે આપણે આ તાવડી ચોખ્ખી કરી નાખવાની છે અને એકદમ સરસ કોટનના કપડાથી લૂસી નાખશું. પછી તમે આ તાવડી વાપરશો ને એટલે તમારે ઘણો લાંબો ટાઈમ સુધી ચાલશે. જો આ રીતે આપણે બધું ઉખેડી સરસ ચોખ્ખી કરી નાખશું. જો આ રીતે કોઈ પણ કોટનના કપડાથી આપણે લૂસીને એકદમ સરસ સાફ કરી નાખશું. હવે આ તાવડી તમે વાપરશો ને એટલે 3થી 4 મહિના સુધી તો તમારી તાવડી તૂટશે જ નહીં. એ મારો અનુભવ કરેલો છે અને તમે પણ ચોક્કસ અનુભવ કરજો, તમને પણ ગમશે ખાસ. હું તમને જો આમાં રોટલો કરીને પણ બતાવીશ. આપણે બાજરાનો રોટલો બનાવશું. આ રીતે એકદમ સરસ રીતે આપણે બાજરાનો લોટ છે ને એ મસળી લેશું.
બાજરાના રોટલાનું નામ પડે ને એટલે બધાને બહુ જ ભાવે બાજરાનો રોટલો, ઓરો, ઘીન ગોળ. આ રીતે આપણે રોટલો સરસ રીતે ટીપી લેવાનો છે. એકદમ સરસ પાકી ગયો છે રોટલો, ફેરવી લેવાનો છે. જો તાવડી એકદમ સરસ જ આ રીતે તમે વાપરશો એટલે તમારી ખૂબ લાંબો ટાઈમ સુધી ચાલશે અને રોટલા પણ એકદમ ફૂલીને દડા જેવા થશે. જો રોટલો એકદમ સરસ પાકી ગયો છે. જો ફૂલીને દડા જેવો થયો છે એકદમ સરસ. જો તો કેવી લાગી મારી રીત તમને? જો પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સાથે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. Thank you for watching.